ahmedabadના ગોમતીપુરમાં એક યુવાન બે વ્યક્તિઓના બબાલમાં સમાધાન કરાવવા માટે ગયો અને તેની જ હત્યા થઈ ગઈ. તારીખ બે સપ્ટેમ્બરના રોજ ahmedabadના ગોમતીપુર વિસ્તારમાં ગોમતીપુર પોલીસ સ્ટેશનની માત્ર ચાલીસથી પચાસ મીટર દૂર બાજુમાં જ રસ્તા પર મોડી રાત્રે બે ત્રણ વાગ્યાની આસપાસ ભાવેશ નામના છોકરાનું સિગરેટ સળગાવવા માટે માચીસ માંગતા તે રસ્તા પર બેઠેલા કેટલાક લોકો પાસે બોલાચાલી થાય છે, જ્યાં તેનો ઝઘડો થાય છે અને ઝઘડો થતા ભાવેશ મહેશ દેસાઈને બોલાવવા જાય છે અને મહેશ દેસાઈ ભાવેશનું ઉપરાણું લઈને તે લોકો પાસે જાય છે, પરંતુ ત્યાં મહેશની તે લોકો સાથે બોલાચાલી થાય છે. તેમાં પાંચથી છ લોકોએ તેની ઉપર ચાકુ અને લોખંડના પાઇપ વડે હુમલો કર્યો હતો અને મારી મારીને અર્ધ બેભાન પણ કરી દીધો હતો, જ્યાં ચાર દિવસની ટૂંકી સારવાર બાદ તેનું છ સપ્ટેમ્બરે મૃત્યુ થઈ ગયું હોવાનું સામે આવે છે. ત્યારે આ બનાવ હત્યામાં ફેરવાઈ જાય છે, ત્યારે પોલીસે હત્યાનો ગુનો નોંધીને હાલ છ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. ત્યારે આગળ હવે શું ખુલાસો થાય છે આપણે વિગતે જાણીશું, ત્યાં સુધી જોડાયેલા રહો Navajivan News સાથે.